ગીર ગઢડાના નગડિયા ગામની સીમ વિસ્તારમાં એક ડાલામથ્થા સિંહના આંટાફેરાનો વીડિયો વાયરલ થયો. ગીર જંગલની બોર્ડ નજીક આવેલ ગીર ગઢડાના નગડિયા ગામની સીમ વિસ્તારમાં આંબાના બગીચામાં એક ડાલામથ્થો સિંહ આવી ચડ્યો હતો, ત્યારે આજુબાજુમાં ગોવાળિયો પોતાના પશુઓ ચરાવતો હતો. તે સમય દરમિયાન આ સિંહને જોઈ જતા ગભરાઈ ગયો હતો. જો કે સિંહ આંબાના બગીચામાં આંટાફેરા કર્યા અને એક પથ્થરની દિવાલ પર ચડી ત્યાંથી ઠેકી નજીક ગીરમાં જતો રહ્યો હતો. આ સમગ્ર ઘટનાનો વીડિયો કોઈએ મોબાઈલમાં કેદ કર્યો હોય, જે વીડિયો વાયરલ થયો હતો. જે વીડિયો નગડિયા ગામની આંબાવાડીનો હોવાનું જાણવા મળ્યું. જો કે અગાઉ પણ ગીરગઢડા ગામમાં રહેણાંક વિસ્તારમાં છેલ્લા પંદર દિવસમાં ત્રણ વખત ગામમાં સિંહ પરિવાર ઘૂસી જઈ પશુઓ પર હુમલો કરી મારણની મજબાની માનતા સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આમ ગીર નજીક આવતા ગ્રામ્ય તેમજ સીમ વિસ્તારોમાં વન્ય પ્રાણીઓની રંજાડથી લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.